સુરતમાં જમીન વ્યવસાયીના દીકરા મિરાજ શાહે આપઘાત કર્યો છે. ઉમરામાં મિરાજ શાહ નામના તબીબે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં જ એમબીબીએસ પૂર્ણ કરનાર મિરાજ અનુસ્નાતક કક્ષાનો અભ્યાસ કરવા અમેરિકા જવાનો હતો. ઉજ્જવળ ભવિષ્યના સપના જોતા મિરાજે અચાનક આપઘાત કરી લેતા શોકનો માહોલ છવાયો છે. ઉમરા પોલીસે આપઘાતના કારણ જાણવાની દિશામાં તપાસ હાથ ધરી છે. સુરતના ઉમરામાં તાજેતરમાં જ એમબીબીએસ પૂર્ણ કરનાર વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી છે. જાન્યુઆરીમાં તે વધુ અભ્યાસ માટે અમેરિકા જવાનો હતો. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના ઉમરામાં આપઘાતનો બનાવ બન્યો છે, શું અપડેટ?
બિલકુલ, ઉમરા વિસ્તારમાં એક જે જમીન વ્યવસાય સાથે જોડાયેલા જે તબીબ પુત્ર છે તેણે જીવન ટૂંકાવ્યું હોવાનું એક સામે આવ્યું છે. મિરાજ શાહ નામનો જે યુવક હતો તેણે આપઘાત કર્યો છે. મિરાજ શાહ તાજેતરમાં જ એમબીબીએસ પણ ક્યાંક પૂરું કર્યું હોવાનું સામે આવ્યું છે અને વધુ અભ્યાસ કરવા માટે તે જાન્યુઆરીમાં અમેરિકા પણ જવાનો હતો. આ પહેલા જ તેણે ગતરોજ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. હવે મિરાજે કયા કારણોસર આપઘાત કર્યો તેનું ચોક્કસ કારણ તો જાણવા નથી મળ્યું, પરંતુ આ યુવકના આપઘાતને લઈને પરિવાર પણ આશ્ચર્યમાં મુકાયું છે. બીજી તરફ બનાવને લઈને ઉમરા પોલીસને જાણ થતા ઉમરા પોલીસે પણ આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધીને યુવક આપઘાત કરવા પાછળનું કારણ શું છે તે જાણવા માટે પ્રયત્ન કરી રહી છે અને તે બાબતે અત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.